નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod ખાતે જર્જરિત થયેલ એસટી ડેપોને જમીનદોસ્ત કરી નવીનીકરણ કરવાની લાખો રૂપિયાની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. મીડિયાકર્મી દ્વારા એસ્ટિમેટ કોપી માંગતા કોન્ટ્રાક્ટરના અધિકૃત વ્યક્તિ દ્વારા પૈસાથી વાત પૂરી કરવા માંગતા વિડીયોમાં કેદ થયો છે, જેથી કામગીરીમાં ગોબાચારી કરેલ છે જે માની શકાય છે. આમોદ પુરસા રોડ નવી વસાહત સામે ભરૂચ જંબુસર મેઇન રોડને અડીને એસ્ટિમેટ કોપી કોન્ટ્રાક્ટર પાસે ન હોવાથી લાખો રૂપિયાની સરકારી ગ્રાન્ટ માની શકાય, જેમાંથી એસટી ડેપોની કામગીરી ચાલુ છે. જે કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા બાજુમાં આવેલ તળાવમાંથી માટી ખોદાણ કરતા નગરપાલિકા મુખ્ય અધિકારી દ્વારા કામગીરી અટકાવી માટીમાં વપરાતા જરૂરી વાહનો નગરપાલિકા કચેરી ખાતે જમા કર્યા હતા, પરંતુ જેની પૂર્તતા થતા મુક્ત કરાયા. કોન્ટ્રાક્ટર દ્વારા કન્સ્ટ્રક્શનમાં તકલાદી મટીરીયલ વપરાતું હોવાની લોકમુખે ચર્ચા રહી ચર્ચા થઈ રહી છે, જેના કારણે Media ત્યાં પહોંચી ગયું. કમ્પાઉન્ડમાં પીરી માટી પુરાણ કરવામાં ઉકરડાવાળી ગંદી માટી પુરાણ કરેલ હોય તેવું નજરે પડ્યું હતું, જેથી હાજર અધિકૃત વ્યક્તિ વિપુલ પાસે એસ્ટિમેટ કોપી માંગતા ગલ્લા તલ્લા કરી ઓફિસથી સાહેબ પાસે કોપી માંગો એમ જણાવ્યું. ઓફિસના સાહેબ પાસે કોપી માંગતા આજ આપીશું કાલે આપીશું કરીને ગલ્લા તલ્લા કરીને કામગીરી તેઓએ ચાલુ રાખી. જ્યારે કામગીરી પર મીડિયાકર્મી એસ્ટિમેટ કોપી લેવા ગયા તો વિપુલ નામના વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટ શું કરવું છે કહીને પૈસા આપતા કેમેરામાં કેદ થયો. જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ, પૈસા નથી જોઈતા, એસ્ટિમેટ કોપી જોઈએ છે, તો પણ તેણે કોપી ન આપી હતી.
ડી સાહેબ અરે કઈ નહીં.
સ્વામીને કીધું હા ઉપાડ્યા જ નહીં, આપણા નહીં ઉપાડ્યા. દીપકે કર્યો તે નથી ઉપાડ્યા.
દીપક.
દીપક રોજા આ તાલુકા પ્રમુખ.
હમ.
હા, ને બીજા અમારા પત્રકારને કોણ તમે વાત કરી હતી કે એ તો પૈસા માંગે છે એવું કે સુભાભાઈને.
કોણ? ના, સુભાભાઈ તો તમે તે આ તે જ, પછી અમે થોડા હતા કોઈ.
એને મને કહેતો કે પૈસા માંગ્યા, મોકલ લાવજો મારી સામે.
તમે ત્રણ તે દિવસે આવ્યા તે જ, પછી કોણ કોઈ આવ્યું જ નહીં.
એને મને આજે હોત કીધું કે ભાઈ તે પૈસા માંગ્યા, મોકલ મારી જોડે લાવજો.
સુભાભાઈ આપણે વાત જ નથી થઈ. તમારો એક જ ફોન આવ્યો હતો, બાકી કોઈનો ફોન નહીં. તમે ડી સાહેબને ફોન કરતા હોય, કદાચ બાય ચાન્સ પડ્યો હોય એને તો ખબર નહીં આવે.
એને પૂછો તો એ સાહેબને કે તમે કોને કીધું આવું, પૂછો તો.
હા, એ જ વાત. નકર આપણે તો તમારી હારે વાત થઈ તે જ, બાકી તો કોઈ હારે વાત નહીં થઈ. અને તે દિવસે તમે ત્રણ જ હતા, સુભાભાઈ, તમે, પેલો બાબા, બીજો કોઈ હતું નહીં. અને આપણે પેલા પણ પછી તમે જ મળ્યા હતા, પછી તો કોઈ હતું પણ નહીં એ લોકો.
એ અમે તો ગમે તેને કહીએ ને જાહેરાતનું જ કહીએ.
હા, એ તો બરાબર.
હા, અમે આપણે તો આપી હોય એ જાહેરાતની સ્લીપ હોય આપી જ દેવાની.
ના ના, એ તો કાંઈ નહીં, હવે જે હોય એ પતાવો.
શું કહેતા હતા એ તમે એ સાહેબ?
કોણ સાહેબ? કાંઈ નહીં કે ભરતભાઈ બોલાવીને જે હોય એ પતાવી દો ને એમ.
મને એમને એવું બી કીધું કે ભરૂચ ઓફિસ પરથી એસ્ટિમેટ લઈ જજો, મને એવું બી કીધું.
હમ.
મેં પરમ દિવસથી એવો બી ફોન કર્યો હતો.
કાંઈ નહીં, હાલો ને, રાજી ખુશીથી જે પતે.
હો, મારા પૈસા નહીં જોતા. અને આ રેવા દો ને તમે તો. આગળ તમે કોને પૈસા મને ખબર જ છે.
એ તો.
હા.